નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. શિક્ષણ નગરી તરીકે ઓળખાતા મોડાસા શહેરના સૂકા બજારના શાહીકોટ વિસ્તારમાં આવેલી મોડાસા પ્રાથમિક શાળા નંબર સાત આયોજિત તૃતીય વાર્ષિકોત્સવ કાર્યક્રમ કિશ્વા કેરિયર એકેડમી એન્ડ પબ્લિકેશન ગાંધીનગરના ડાયરેક્ટર ડોક્ટર શહેઝાદ હુસેન કાઝીની અધ્યક્ષતામાં મખદુમ હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં ભવ્યથી ભવ્ય ઉજવાયો હતો. મોડાસાની સરકારી શાળા નંબર સાત દ્વારા આયોજિત તૃતીય વાર્ષિકોત્સવમાં ત્રણસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ લેઝિમ, કવાલી, પિરામિડ, બિલીવર ડાન્સ, દિવ્યાંગ બાળકો દ્વારા ટકુર ટુકુર અને ડ્રામા, મોબાઈલ ઓડિશન, કરાટે, પર્યાવરણ સ્વચ્છતા, ધાર્મિક વિવિધ દેશભક્તિ જેવી વીસથી વધુ કૃતિઓ રજૂ કરીને સ્ટેજ ગુંજાવી નાખ્યું હતું. મોડાસા પ્રાથમિક શાળા નંબર સાત દ્વારા શિક્ષણની સાથે સંસ્કારનું સિંચન અને વિવિધ પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન કરીને વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા અને વિદ્યાર્થીઓને વાર્ષિકોત્સવ કાર્યક્રમ થકી સ્ટેજ પર લાવીને ડર દૂર કરીને આત્મવિશ્વાસ લાવવાનો પ્રયત્ન સ્કૂલના શિક્ષકો દ્વારા કરવામાં આવ્યો હતો.
અસલામ વાલેકુમ. મારું નામ કાજી સબા ખાતુન કમરુદ્દીન છે. હું શાળા નંબર સાતમાં શિક્ષક છું. આજે અમારી શાળામાં એન્યુઅલ ડેનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં ઓગણીસથી વધારે કૃતિઓ છે અને બાળકોએ ઉત્સાહભેર ઘણી બધી કૃતિઓ રજૂ કરી છે. તેમાં ઘણા બધા શાળાના સિત્તેરથી એંસી ટકા બાળકોએ આમાં ભાગ લીધો છે. એન્યુઅલ ડે દ્વારા અમે જે સમગ્ર વર્ષ દરમિયાન બાળકોએ જે જે વિષયની અંદર, જે ક્ષેત્રમાં સિદ્ધિ પ્રાપ્ત કરી છે, તેની અંદર અમને ઇનામ વિતરણ કરીશું બાળકોને. અને આ એન્યુઅલ ડે યોજવાનું કારણ છે કે બાળકો શિક્ષણ પ્રત્યે ધ્યાન આપે.
અસલામ વાલેકુમ. મારું નામ સૈયદ તૈયબા તૌફિક અલી છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે મને ઇનામ મળ્યું છે, પ્રથમ નંબરમાં આવેલ. અમારી શાળામાં આ એન્યુઅલ ડેમાં અમારા શિક્ષકો અને બાળકોએ ખૂબ જ મહેનત કરી છે. અમારા બધા બાળકોએ મહેનત કરીને આ કાર્યક્રમ કર્યું છે અને ડાન્સમાં એ સૌ આગળ છે. હું ઈચ્છું છું કે અમારી શાળામાં બધા અભ્યાસ કરવા આવે. અમારી શાળામાં દર- અમારી શાળામાં શિક્ષકો હ- દરેક પ્રવૃત્તિમાં આગળ છે અને બાળકોને પણ આગળ મૂકે છે. હું ઈચ્છું છું કે અમારી શાળામાં બધા બાળકો ભણવા આવે અને આજે જે મને મળ્યું છે પ્રથમ, એ બીજાને પણ મળે.
મારું નામ રહેવર વૈશાલી કુંવર કરણસિંહ. હું મોડાસા શાળા નંબર સાતમાં ભાષા શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે અમારી મોડાસા શાળા નંબર સાતમાં વાર્ષિકોત્સવ કાર્યક્રમ થઈ રહ્યો છે, ત્યારે અમે બધા શિક્ષકોએ સાથે મળીને સારી એવી મહેનત કરી છે. ઘણા એવા સારા સારા પ્રોગ્રામો અમે વાલીઓને તથા અ, બાળકોને જોડે રાખીને અમે કરેલા છે તથા આ બાળકો પણ પ્રાઇવેટ શાળાના બાળકો કરતાં પણ વધારે આગળ આવે તેવી હું ઈચ્છા રાખું છું. આ બાળકોમાં જે સુષુપ્ત શક્તિઓ રહેલી છે તેને બહાર કાઢવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ અને આ બાળકો તથા વાલીઓ પણ અમને સારો એવો સાથ સહકાર આપી રહ્યા છે.
મોડાસા પ્રાથમિક શાળા નંબર સાત આયોજિત તૃતીય વાર્ષિકોત્સવની ઉજવણીમાં જુનૂન કાર્યક્રમમાં ધોરણ એકથી આઠ ગુજરાતી માધ્યમના એકથી ત્રણ ક્રમાંક પ્રાપ્ત કરેલ તેજસ્વી તારલાઓનું સન્માન અને વર્ષ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓમાં અવ્વલ નંબરે આવનાર વિદ્યાર્થીઓને ઉપસ્થિત સર્વોદય બેંકના ચેરમેન ઇકબાલભાઈ ઇપ્રોલિયા, મોડાસા રોડ ટ્રાન્સપોર્ટના સાજિદ હુસેન ખાનજી અને બાવાહીર સરકારી મંડળીના ચેરમેન મંજૂર હુસેન આખુંજીના હસ્તે મોમેન્ટો અર્પણ કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અતિથિ વિશેષમાં ડોક્ટર ઇફ્તેખાર મલેક, સઈદભાઈ ભૂરા, અયુબ અલી સૈયદ, ડોક્ટર મોહમ્મદ હનીફ દાદુ, ગુલામ હુસેન ખાલક, શાહિદ હુસેન બેલીમ, મોઈદ્દીન મલેક ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓમાં રહેલી શક્તિઓને નિહાળીને ખુશી અનુભવી રહ્યા હતા. સાથે જ સ્કૂલના વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહીને વાર્ષિકોત્સવ કાર્યક્રમનો આનંદ માણ્યો હતો. મોડાસા પ્રાથમિક શાળા નંબર સાતના ભવ્ય વાર્ષિકોત્સવ કાર્યક્રમનું સંચાલન દીપેશભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ, એફએમ દાદુ, વૈશાલીબેન રેહવર, મહેરુ નિશાબેન, પ્રીતિબેન પટેલ, જ્યોતિબેન સુથાર અને હંસાબેન, શ્રુતિબેન, આયશાબેન લોખંડવાલા, આયશાબેન શફરી, પ્રભાતભાઈ, અંજુમનબેન દ્વારા કરીને વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
અસલામ વાલેકુમ. મારું નામ લોખંડવાલા ઈસાબાનુ ગુલામ નબી. હું મોડાસા શાળા નંબર સાતની ગણિત વિજ્ઞાનની શિક્ષિકા છું. આજે આ મખદુમ હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં અમારો જુનૂન ત્રીજો એન્યુઅલ ડે ઉજવાઈ રહ્યો છે, જેમાં અમે સમાજને બતાવવા માંગીએ છીએ કે અમારી શાળા ક્યાં સુધી પહોંચવાની છે, અમારી દીર્ઘ દ્રષ્ટિ બતાવી શકીએ છીએ. તેમાં ઓગણીસ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી છે. વુમન એમ્પાવરમેન્ટ, ચાઇલ્ડ સુરક્ષાથી લઈને જે એમને કરાટા શીખવાડવામાં આવ્યા છે, સરકાર દ્વારા જે આ શાળામાં જે જે પ્રવૃત્તિઓ કરવામાં આવે છે તેની પણ નાની નાની ઝાંખી આપવામાં આવી છે. અને તેમાં કરાટા, પછી આપણે વુમન એમ્પાવરમેન્ટ અને ગ્લોબલાઇઝેશન ડાન્સ, આખી દુનિયાને જોડીને જે પ્રવૃત્તિઓ કરવાના છીએ. બાળકો, નાના શિક્ષકો સન્માન સમારોહ, શિક્ષક સન્માનથી લઈને બાળક સન્માન સુધી, અને જે અમારા મોગેરા મહેમાન આવ્યા છે તેમના વક્તવ્યોથી જે બાળકો જીવનમાં ઉતારશે અને અમારા અમારા બાળકોમાં એક પ્રકારનું જુનૂન આવે અને નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ પ્રમાણે જે માતૃભાષામાં શિક્ષણ આપવાની વાત છે, એકથી પાંચ ધોરણમાં અમારી શાળામાં સંખ્યા ધમધમે એ હેતુથી અને અમારી શાળા નવા અને અમારી શાળામાં ભણતા બાળકો ઊંચાઈના શિખરો સર કરે એ હેતુથી અમે આ પ્રોગ્રામની ઉજવણી કરી રહ્યા છે. અને હાલ અમારો જૂનો પ્રોગ્રામ ચાલુ કરી રહ્યો છે. શિક્ષકો, વાલીગણ અને બાળકોએ મળીને ખૂબ જ મહેનત કરી છે અને સમાજના આગળ એની કૃતિ રજૂ કરવામાં આવી છે.
વાલેકુમ. મારું નામ કુંભારાબેન મકસુદભાઈ છે. હું ધોરણ સાતમાં ભણું છું. આજે મેં બે ચીજમાં ભાગ લીધો હતું, એક ચેર ડાન્સ અને બીજું મોબાઈલ ડ્રામા. તેમાં શિક્ષકોએ અમારા પાછળ બહુ જ મહેનત કરી હતી, તેથી અમને આ ડાન્સ શીખવામાં ઘણા બધા દિવસ લાગ્યા અને સ્કૂલમાં પણ અમને ઘણી બધી પ્રવૃત્તિઓ કરાવે છે, ઘણા બધા ડાન્સ શીખવાડે છે, પ્રશ્ન પૂછે છે અને પરીક્ષામાં પણ બહુ જ મહેનત કરાવે છે. તેથી અમને અમારા શિક્ષક પર બહુ જ ગર્વ થાય છે. અસલામ વાલેકુમ.